નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું ગૌરાંગ પરમાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત રિવેટિંગ માટે ડ્રીલિંગ કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. શીટ મેટલ જોઈન્ટ બનાવવા માટે હોલ કરવો જરૂરી બને છે, તેથી આપણે રિવેટિંગ કરવા માટે ડ્રીલિંગ કરતા શીખીશું. આજના પ્રેક્ટિકલમાં આપણે રો મટીરિયલ તરીકે જીઆઈ શીટ પચાસ બાય પિસ્તાલીસ બાય વન પોઈન્ટ ટુ એમએમની લેવાની છે અને એ શીટને આપણે ડ્રોઈંગ મુજબ પચાસ બાય ચાલીસના પીસમાં કાપવાની રહેશે. આ ડ્રોઈંગમાં તમે જોઈ શકો છો કે એની અંદર આપણે રિવેટિંગ માટે ડ્રીલિંગ કરવાનું છે. તો કયા કયા અંતરે તમારે લેવાનું? તો એક સાઈડથી દસ એમએમના ઉપર અને દસ એમએમ સાઈડમાં સેન્ટર માર્કિંગ કરી અને ત્યાં ડ્રીલ હોલ આપેલો છે. આ રીતે આપણે એક, બે, ત્રણ અને ચાર ડ્રીલ કરવાના છે, જેનો ડાયામીટર ત્રણ એમએમ છે. આજના પ્રેક્ટિકલને કરવા માટે આપણે અલગ અલગ પ્રકારના ટૂલ્સ અને રો મટીરિયલનો યુઝ કરવાના છે એ વિશે આપણે સમજીશું. તો સૌપ્રથમ આપણે શીટ મેટલને સીધી કરવા માટે આપણે મેલેટનો યુઝ કરશું. ત્યારબાદ આપણે તેના માટે માર્કિંગ કરવા માટે સ્ક્રાઇબર, પંચ, સી ક્લેમ્પનો ઉપયોગ કરશું તથા કટિંગ કરવા માટે સ્નીપનો ઉપયોગ કરવાનો છે. બોલપેન હેમરનો પણ આપણે પંચિંગ કરવા માટે યુઝ કરવાનો છે. તથા હવે રો મટીરિયલ તરીકે આપણે પચાસ બાય પિસ્તાલીસની શીટ છે જેનો આપણે ઉપયોગ કરવાનો છે. તો હવે આપણું રો મટીરિયલ પચાસ બાય પિસ્તાલીસ બાય વન પોઈન્ટ બે એમએમ છે. તો હવે આપણે આને પચાસ બાય ચાલીસનું કરવાનું છે. તો આપણે એક ખૂણેથી ચાલીસ એમએમનું માર્કિંગ કરી અને પોઈન્ટ માર્ક કરશું. તેવી રીતે બીજો પોઈન્ટ માર્ક કરશું અને બંને પોઈન્ટમાંથી પસાર થાય તે રીતે સ્ક્રાઇબર વડે ત્યાં સ્ક્રાઇબિંગ લાઈન કરશું. થોડું માર્કિંગ ઘાટું રહે એટલા માટે ઉપર આપણે માર્કર પેનનો ઉપયોગ કરી અને એક લાઈન સીધી કરશું. હવે આપણે પિસ્તાલીસના મટીરિયલમાંથી ચાલીસનું કટિંગ કરી રહ્યા છે, જેની સીધી લાઈનમાં આપણે કટ કરશું.
હવે જોબના એક છેડેથી આપણે દસ એમએમ પર એક પોઈન્ટ મૂકશું, તેવી રીતે સામેના છેડેથી બીજો એક દસ એમએમ પર પોઈન્ટ મૂકશું અને એ પોઈન્ટમાંથી પસાર થતી એક લાઈન બનાવીશું, જે આપણે ડ્રીલ હોલ માટેની સેન્ટર લાઈન બનશે. હવે આપણે દસ એમએમ ત્યાંથી પચાસ એમએમના દસ દસના અંતરે આપણે પચાસ એમએમની અંદર ચાર હોલનું માર્કિંગ કરશું. તો દસ એમએમ એક એ રીતે ચાર હોલનું આપણે માર્કિંગ કરવાનું છે. તો હવે આપણે જોબના દસ દસ એમએમના અંતરે આપણે માર્કિંગ કરી દીધેલું છે. હવે આ જ બંને લાઈનો જ્યાં અડશે ત્યાં સેન્ટર પોઈન્ટ આપણે માર્ક કરવાનો રહેશે. તો હવે બંને લાઈનો જ્યાં છેદશે ત્યાં ગાડી આપણે પંચને સેન્ટર ઉપર મૂકી અને સેન્ટરનું માર્કિંગ કરવાનું રહેશે. તો આ રીતે આપણે એક પોઈન્ટનું માર્કિંગ કર્યું છે જ્યાં આપણે હોલ પાડવાનો છે. તેવી જ રીતે આપણે એક પછી એક ચાર હોલનું આપણે પંચિંગ કરેલ છે. આપણે આપણા પ્રેક્ટિકલ માટે જીરોથી બાર એમએમનું બેન્ચ વાઇઝ ડ્રીલ મશીન આપણે યુઝ કરવાના છીએ. તો હવે ડ્રીલ મશીનની અંદર આપણને એક ડ્રીલ ચક હશે અને આ એનું મશીન ટેબલ છે, જેની પર આપણે મશીન વાઇસ લગાવેલો છે અને આ મશીન વાઇસની અંદર આપણે આપણો જોબને ફિટ કરવાનો છે. તો આપણા જોબને ફિટ કરવા માટે આપણે શીટ મેટલ ઉપર વર્ક કરવાનું હોય. શીટ મેટલને ડાયરેક્ટ ફિટ કરી શકાય નહીં, કારણ કે જે શીટ મેટલની શીટ હોય આગી પાછી થઈ જાય. એટલા માટે આપણે સી ક્લેમ્પનો ઉપયોગ કરી અને જોબને ફિટિંગ કરેલો છે. ડ્રિલિંગ કરવા માટે આપણે જોબને એક લાકડાના બ્લોક ઉપર મૂકી અને એને સી ક્લેમ્પથી આપણે ફિક્સ કર્યો છે અને ત્યારબાદ એ જોબને આપણે વાઇસમાં પણ ફિટ કરેલો છે. તો હવે આપણે જોબનું ડ્રીલનું સેન્ટર આપણે લઈશું. સેન્ટર લીધા બાદ આપણે હવે જોબની ડ્રિલિંગની પ્રક્રિયા સ્ટાર્ટ કરશું.
હવે તમે જોઈ શકો છો કે આપણે એક ડ્રીલ કર્યા પછી વારાફરતી આપણે બીજા ત્રણ ડ્રીલ પણ કરી દીધેલ છે, જે મુજબ આપણો જોબ દંત રીવેટીંગ માટે તૈયાર થયેલ છે. હવે આપણે એને કાઢી અને ચેક કરશું. તમે જોઈ શકો છો કે આપણે જે સાઇઝ મુજબના ડ્રીલ જોઈતું હતું એ ફાઈવ ત્રણ એમએમનું ડ્રીલ આપણે કરેલ છે. આ પ્રેક્ટિકલને અનુસંધાને આપણે કયા કયા પ્રકારના સલામતીના પગલાં ધ્યાનમાં રાખીશું? તો એક, આપણે ડ્રીલિંગ માટે યોગ્ય ડ્રીલની પસંદગી કરવી પડશે. ડ્રીલ બીટ લગાડતી વખતે મશીન સ્વિચ બંધ રાખવી પડશે અને ડ્રીલિંગ કરતી વખતે સીટ મજબૂત રીતે પકડેલી હોવી જોઈએ. આજના પ્રેક્ટિકલમાં આપણે હોલનું કેવી રીતે માર્કિંગ કરવું, ડ્રીલિંગ કેવી રીતે કરવું અને ડ્રીલિંગ કર્યા પછી તેનું ચેકિંગ કેવી રીતે કરવું એ વિશે આપણે શીખ્યા. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.